સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં કલ્પના હોટલથી કુડા ચોકડી જતા એક ટ્રેક્ટર ધાંગધ્રા તરફ આવતું હતું અને કચ્છમાંથી એક ટ્રક ફૂલ ઝડપે ટ્રક આવતી હતી. આ ટ્રકે ટ્રેક્ટર અને પાછળથી ટક્કર મારી અને પલટી ખવડાવેલ અને ડ્રાઈવરને ઈજા પામેલ હતી. ટ્રક ફૂલ ઝડપે ફરાર થઈ ગયેલ છે અને ટ્રેક્ટરના ડ્રાઈવરને એકસો આઠ મારફતે ધાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા અને ટ્રેક્ટરના ડ્રાઈવરને ધાંગધ્રા સરકારી હોસ્પિટલમાં સારવાર આપી તેમને સુરેન્દ્રનગર રિફર કરાયેલા હતા. ટ્રેક્ટરના ડ્રાઈવરનું નામ અબ્દુલભાઈ રહેમાનભાઈ, ધાંગધ્રા ફૂલગલી હુસેન ચોક પાસે રહેતા હતા. આશરે ઉંમર બત્રીસથી તેત્રીસ વર્ષ હતી. તેની તપાસ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં તપાસ હાથ ધરેલ છે. આ બનાવ બનવાનો સમય આશરે સાડા સાતથી આઠ વાગે બનવા બનેલ રાત્રિનો સમય.